નમસ્કાર મિત્રો, ફરી એકવાર Gujarati Khabaro YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. આજના 10 ફટાફટ સમાચાર. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. રાજ્યના અનેક વિસ્તારોમાં અનરાધાર વરસાદ. સૌરાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ જામ્યો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. લોકોને સતર્ક રહેવા અપીલ. ભૂસ્ખલનને કારણે કેદારનાથ હાઇવે ફરી બંધ. નોર્થ ઇસ્ટમાં 5 દિવસથી રેલ કનેક્ટિવિટી ખોરવાઈ. જેસલમેરમાં ધોધમાર વરસાદ, મુંબઈમાં હાઈટાઈડ. હવામાન વિભાગે આજે દેશના 31 રાજ્યોમાં વરસાદનું એલર્ટ આપ્યું છે. યુપી, બિહાર સહિત દેશના 27 રાજ્યોમાં વરસાદનું યલો એલર્ટ છે. તેમજ ઉત્તરાખંડ, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્ય કેરળમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. રાજ્યના આવાસ યોજનાના લાભાર્થીઓને રાહત, વાર્ષિક માત્ર 200 રૂપિયાનો જ વેરો વસૂલાશે. પાકિસ્તાનમાં આત્મઘાતી હુમલો, 13 સૈનિકોના મોત. પાકિસ્તાનના ઉત્તર વજીરિસ્તાનના મીર અલીમાં આત્મઘાતી બોમ્બ બ્લાસ્ટ થયો છે. હુમલામાં 13 સૈનિકો માર્યા ગયા છે, જ્યારે 24થી વધુ લોકો ઘાયલ થયા છે. ઘાયલોમાં મહિલાઓ અને બાળકો પણ સામેલ છે. ઘણાની હાલત ગંભીર છે. મંગોલિયામાં ઓરી મીઝલ્સના કેસોમાં ચિંતાજનક ઉછાળો જોવા મળી રહ્યો છે, જેના કારણે દેશમાં કોરોના જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એનસીસીડી દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા મુજબ છેલ્લા 24 કલાકમાં ઓરીના 232 નવા કેસ નોંધાયા છે, જેનાથી દેશમાં કુલ કેસોની સંખ્યા 10,065 પર પહોંચી ગઈ છે. અમદાવાદ પ્લેન ક્રેશ બાદ એર ઇન્ડિયાના કર્મચારીઓની ડીજે પાર્ટી. શરમ નેવે મૂકી નાચતા કર્મચારીઓનો વિડીયો થયો વાયરલ. કંપનીએ દુઃખ વ્યક્ત કરીને ચાર કર્મચારીને કાઢી મૂક્યા. આઈસીસીએ ક્રિકેટના છ નિયમો બદલ્યા. ટેસ્ટમાં 60 સેકન્ડમાં ઓવર શરૂ થવી જોઈએ. બે ચેતવણીઓ પછી 5 રન કાપવામાં આવશે. આ નિયમો નવી વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ 2025થી 27 માટે ટેસ્ટ ક્રિકેટમાં લાગુ કરવામાં આવ્યા છે. રોના નવા વડા પરાગ જૈન બન્યા. આઈપીએસ પરાગ જૈનને ભારતના બાહ્ય ગુપ્તચર વિભાગ રોના નવા ચીફ તરીકે નિમણૂક કરવામાં આવી છે. હાલના રો વડા રવિ સિંહા 30 જૂને નિવૃત્ત થશે. પરાગ જૈન 1989 બેચના પંજાબ કેડરના અધિકારી છે અને અગાઉ રોની એવિએશન રિસર્ચ સેન્ટરના વડા રહી ચૂક્યા છે. વૃદ્ધો માટે સિનિયર સિટીઝન કાર્ડ 2025 શરૂ. 60 વર્ષથી વધુ ઉંમરના લોકો માટે સરકારનો મોટો નિર્ણય. હવે સિનિયર સિટીઝન કાર્ડ 2025 મળશે. આ કાર્ડ વડે ઓળખ પુરાવા સાથે સરકારી યોજનાઓનો સીધો લાભ મળશે. સોનાના વાયદામાં 1307 રૂપિયા અને ચાંદીના વાયદામાં 2000 રૂપિયાનું ગાબડું. ક્રૂડ તેલ, નેચરલ ગેસમાં સુધારો.